નમસ્કાર, હું છું હિના અને આપ જોઈ રહ્યા છો India News Gujaratના મહત્વના સમાચાર. સમાચારની શરૂઆત કરીશું આપણે સૌપ્રથમ વડોદરાથી. તો જાગૃતિ યુવા જાગૃત દેશના બેનર હેઠળ કન્ઝ્યુમર રાઇટ ઓર્ગેનાઇઝેશન દ્વારા સ્કૂલમાં અવેરનેસ કાર્યક્રમ યોજાયો હતો. કન્ઝ્યુમર રાઇટ્સ ઓર્ગેનાઇઝેશન દ્વારા શિક્ષિત બાળક સશક્ત બાળક ભારત હેઠળ સ્કૂલમાં આજે અવેરનેસ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. કન્ઝ્યુમર રાઇટ ઓર્ગેનાઇઝેશન વડોદરા શહેરમાં એક મુવમેન્ટ ચલાવી રહ્યા છે. આ મુવમેન્ટ અંતર્ગત શાળામાં અભ્યાસ કરતા બાળકોના મૂળભૂત અધિકારો તથા સશક્ત ભારત અવેરનેસ હેતુ ઉપરોક્ત ઓર્ગેનાઇઝેશન દ્વારા વડોદરા શહેરની સ્કૂલોમાં કાર્યક્રમમાં યોજી રહ્યા છે. જે અંતર્ગત આજે સ્કૂલ ખાતે જાગૃતિ યુવા જાગૃત દેશ બેનર હેઠળ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. આ પ્રકારના શહેરની તમામ સ્કૂલોમાં કાર્યક્રમ યોજાશે તેમ કન્ઝ્યુમર રાઇટ્સ ઓર્ગેનાઇઝેશનના ઉપપ્રમુખ રીતેશભાઈએ જણાવ્યું હતું. અત્યાર સુધી આ પ્રકારના કાર્યક્રમો શહેરની છ જેટલી સ્કૂલોમાં કરી ચૂક્યા હોવાનું તેઓએ જણાવ્યું હતું. આજના કાર્યક્રમ અંગે રીતેશભાઈએ જણાવ્યું હતું.
उसका हक और अधिकार. नॉर्मली राजा हक और अधिकार लेता है, लेकिन इस वर्ल्ड में राजा को अपना हक मांगना पड़ रहा है, उसके लिए लड़ना पड़ रहा है या तो उसको छीनना पड़ रहा है। दिन बदल चुके हैं और उसका रीजन यही है कि बचपन से हमें ये एजुकेशन ही नहीं मिला, हमें ये टॉपिक ही नहीं समझाया गया। तो हमारा ये प्रयास है कि हम बड़ौदा की, गुजरात की मोस्ट प्रोबेबली स्कूल्स तक पहुंचे और आपको सी पी ए पढ़ाएं। इंडिया में चौबीस दिसंबर उन्नीस सौ छियासी को कंज्यूमर प्रोटेक्शन एक्ट को लागू किया गया था और मोटिव यही था कि राजा को उसका हक और अधिकार मिले। अब क्या है कंज्यूमर प्रोटेक्शन एक्ट? ऐसी कोई भी चीज जिसे आप परचेज करते हैं अपने पर्सनल यूज के लिए, जैसे कि ये पेन है, इस पेन को मैंने परचेज एग्जाम पेपर लिखने के लिए लिया है, तो मैं क्या हुआ? कंज्यूमर। पर यही पेन मैंने एग्जाम पेपर प्रिपेयर करने के लिए लिया है, मैं किसी इंस्टीट्यूशन के साथ में कनेक्टेड हूं और यही चीज मेरी कॉमर्शियल एक्टिविटी में यूज हो रही है, तो वो जाएगा कंज्यूमर में नहीं आएगा, वो जाएगा कॉमर्शियल।